પથ્થર પર બેસો, પથ્થર ફરશે તો તમારી મનોકામના પૂરી થશે. શનિવારે હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવે છે. આ બે ચમત્કારી પથ્થર છે જેના પર બેસવાથી પથ્થર ફરે છે. આ ગુજરાતનું માત્ર એક એવું મંદિર છે જ્યાં પથ્થર પર બેસવાથી મનોકામના પૂરી થવાની પથ્થર ફરે છે. તો આજે આપણે અહીંનો ઇતિહાસ જાણીશું.
તો મિત્રો, આજે આપણે એક એવા મંદિરની મુલાકાતે આવી ગયા છે જે બે ચમત્કારી પથ્થર આવેલા છે, જે પથ્થર પર બેસવાથી જો તમારી મનોકામના પૂરી થવાની તો પથ્થર ફરે છે. એ પથ્થર કેવી કઈ સાઈડ ફરે છે અને કઈ સાઈડ ફરવાથી મનોકામના ના પૂરી થાય એની સંપૂર્ણ માહિતી હું તમને આજના વિડીયોની અંદર આપવાનો છું. જે આપણા પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકા ખડકી ગામ ટોલ નાકા નજીક આ મંદિર આવેલું છે. તો આજે Hanuman Ji ના દર્શન કરવાના છે અને સાથે સાથે જે પથ્થર છે એ પથ્થરની પણ કઈ રીતે ફરે છે એની પણ સંપૂર્ણ માહિતી તમને આજના વિડીયોની અંદર આપવાનો છું. તો મિત્રો, ચાલો આજનો વીડિયો શરૂ કરીએ.
તો મિત્રો, આ મંદિર હજારો વર્ષ જૂનું મંદિર છે અને અહીંયા શનિવારના દિવસે હજારોની સંખ્યામાં ભક્તો Hanuman Ji ના દર્શન કરવા માટે આવે છે. અને અહીંયા જે પણ ભક્તો આવે છે પોતાની મનોકામના લઈને આવે છે, એ મનોકામના અહીંયા પૂરી થાય છે. તમે જોઈ શકો છો અહીંયા બેસવાની પણ સુંદર સુવિધા કરવામાં આવી છે. જે ભક્તો દર્શન કરવા માટે આવે છે તે આરામ પણ કરી શકે એટલા માટે અહીંયા બેસવાની પણ સારી સુવિધા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત સુંદર મંદિર બનાવવામાં આવેલું છે. અહીંયા શ્રાવણ મહિનાની અંદર પણ અહીંયા ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને અહીંયા સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવે છે. શ્રાવણ મહિનાની અંદર જે ભંડારાનું આયોજન કરવામાં આવે છે તેમાં પણ હજારોની સંખ્યામાં ભક્તો લાભ લેતા હોય છે. તો આ રીતનું કંઈક અંદરથી મંદિર આપણને જોવા મળે છે. અહીંયા તમે જોઈ શકો છો સીસીટીવી કેમેરા પણ આ મંદિરની અંદર મારવામાં આવેલા છે અને સામે બિરાજમાન છે Hanuman Ji મંદિર. અહીંયા હનુમાન ચાલીસાનો પાઠ પણ કરી શકે છે. અહીંયા તમે ઘરે બેઠા Hanuman Ji ના દર્શન કરી શકો છો. આ એ ચમત્કારી પથ્થર છે જેના પર બેસવાથી પથ્થર ફરે છે. તો આપણે આગળ એનો ઇતિહાસ પણ જાણીશું. તો તમે જોઈ શકો છો આ રીતના કંઈક બે પથ્થર આવેલા છે જે પથ્થર બેસવાથી પથ્થર ફરે છે. તો તમે પણ જ્યારે પણ વડોદરાથી ગોધરા હાઈવે પર જતા હોય તો આ મંદિરની મુલાકાત એકવાર જરૂર લેજો અને તમે પણ પથ્થર પર બેસી અને ટ્રાય જરૂર કરજો. તમારી જે મનોકામના હોય તે મનોકામના માગજો. અહીંયા તમે ઘરે બેઠા Hanuman Ji ના દર્શન કરી શકો છો. જો મિત્રો તમારી પણ કોઈ મનોકામના હોય તો તમે વિડીયોના માધ્યમથી પણ મનોકામના માગી શકો છો અને મનોકામના પૂરી થાય તો આ મંદિરે આવી અને તમે જે માનતા રાખો છો એ માનતા પૂરી કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો Hanuman Ji ની પરિક્રમા કરી રહ્યા છે અને અહીંયા સ્કૂલના બાળકો પણ સ્કૂલ જઈ અને ઘરે જતી સમયે અહીંયા Hanuman Ji ના દર્શન કરવા માટે આવે છે. તમે જોઈ શકો છો ઘણા બધા છોકરાઓ જે સ્કૂલમાં જઈ અને પાછા ઘરે જાય તો આ જગ્યા પર પોતાની જે સાધનમાં જતા હોય સાધનમાં ઉતરી અને આ જગ્યા પર આવી Hanuman Ji ના દર્શન કરી અને પછી ઘરે જતા હોય છે. તો આ રીતનું કંઈક અંદરથી આપણને મંદિર જોવા મળે છે. અહીંયા આ રીતની Hanuman Ji ની પ્રતિમા છે. જો તમે Hanuman Ji ને તેલ સિંદૂર ચડાવવા માગતા હોય તો આ જગ્યાએ રહી અને તમે ચડાવી શકો છો. અને અહીંયા ઘણી બધી સુવિધા કરવામાં આવી છે. અહીંયા Hanuman Ji ના અહીંયા જે 12 નામ છે એ પણ અહીંયા દર્શાવવામાં આવેલા છે, તો તમે Hanuman Ji ના નામ પણ જાણી શકો છો. હવે આપણે જોઈશું કે જે પથ્થર ફરે છે એ કેવી રીતે ફરે છે તે જોઈએ. તો આ રીતના પથ્થર પર બેસવાનું હોય છે. તમે જોઈ શકો છો કાકા બેઠા છે. આ રીતના પથ્થર ઓટોમેટિકલી ખાલી ફરે છે. ખાલી તમારે ટેકો આપવાનો હોય છે, કેમ કે પડી ના જવાય તે માટે તમારે ટેકો આપવાનો હોય છે. પથ્થર બંને સાઈડ ફરી શકે છે.
જો પથ્થર ના ફરે તો તમારી મનોકામના ના પૂરી થાય, પરંતુ જો પથ્થર તમારે કોઈ પણ દિશામાં ફરે તો તમારી મનોકામના 100% પૂરી થાય છે. તો અહીંયા તમે જોઈ શકો છો પથ્થર આ રીતના કંઈક પથ્થર ફરતો હોય છે. પથ્થર ફાસ્ટ પણ ફરી શકે છે. તો મિત્રો, તમે જોયું કે પથ્થર કંઈક આ રીતના ફરતો હોય છે. તો તમે જ્યારે પણ વડોદરાથી ગોધરા હાઈવે પર જતા હોય તો ખડકી Hanuman Ji ના મંદિરે મુલાકાત જરૂર લેજો. અને મિત્રો, જેવો ઇન્સ્ટાગ્રામ પર તમે જેવો સપોર્ટ કર્યો છે એવો સપોર્ટ અહીંયા યુટ્યુબમાં પણ કરજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ પર જો પહેલી વાર આવ્યા તો યુટ્યુબ ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારી માટે આવા જ નવા નવા વિડીયો અમે લાવીએ છીએ. અને હા, વિડીયોને 5 લોકોને શેર પણ કરી દેજો, જેથી તમારી જે પણ મનોકામના હોય એ જલ્દી પૂરી થઈ જાય. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, જય શ્રીરામ, જય હનુમાન દાદા.